નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ તાલુકાની છાસીયા પ્રાથમિક શાળામાં 21મો કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. મળતી માહિતી મુજબ, ઝાલોદ તાલુકાના છાસીયા પ્રાથમિક શાળામાં તારીખ 28/6/2024 શુક્રવારના રોજ ઝાલોદ તાલુકાના છાસિયા ગામના માજી ઉપપ્રમુખ દલસિંહભાઈ સુવર સાહેબની અધ્યક્ષતામાં અને ઉપસ્થિતિમાં છાસિયા પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત શાળાની બાલિકાઓ દ્વારા પ્રાર્થના અને સ્વાગત ગીત દ્વારા સૌનું સ્વાગત કરવામાં આવ્યું. શાળાના આચાર્ય શ્રી છગનભાઈ ચંદાણા સાહેબે આજના કાર્યક્રમમાં બાળકોને સ્કૂલ બેગ અને દફતર આપ્યા અને તેમના વતી આ શિક્ષક રમેશભાઈ ટી ચારેલ દ્વારા ઉપસ્થિત સૌનું શબ્દોથી સ્વાગત કરવામાં આવ્યું અને પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું. શાળામાં આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ 1માં નવીન બાળકોને કુમકુમ ચાંદલા કરી ચોકલેટ અને દફતર આપી અને પ્રવેશ આપવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ગામના અગ્રણીઓ, વડીલો, બાળકોના વાલી માતાઓ, શાળાનો સ્ટાફગણ અને શાળાના બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શાળાએ ગામનું મંદિર દર્પણ છે, માટે સૌ નિષ્ઠાપૂર્વક જવાબદારીઓ અદા કરીએ તેમ જણાવ્યું હતું. ત્યારબાદ વૃક્ષારોપણ કરતા પહેલા ધરતી માતાની વંદના, સ્તુતિ, પ્રાર્થના કરી વૃક્ષારોપણમાં વડ, પીપળો, આસોપાલવ, ગરમાળો અને ગુલમોહર જેવા 30થી 35 વૃક્ષોનું રોપણ સંરક્ષણ સાથે કરવામાં આવ્યું હતું. તે પછી એસએમસીની મિટિંગ કરવામાં આવી. શાળાના સ્ટાફ દ્વારા ઉપસ્થિત તમામ બાળકો અને ગામના વડીલો, અગ્રણીઓ અને તમામને તિથિ ભોજન શાળાના સંચાલક મહેન્દ્રભાઈ ગરાસિયા દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમના અંતે આચાર્ય દ્વારા આભાર વિધિ પ્રગટ કરી અસ્તુ, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ સૂત્રોચ્ચાર સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, રમેશ સત્યની સાથે.